અને હવે જોઈએ અન્ય મહત્વના સમાચાર. તો Ahmedabad માં પતિના ઈલાજ માટે શિક્ષિકા ચોર બની. જી હા, વિદ્યાર્થીના ઘરમાંથી સોનું અને રોકડની ચોરી કરી હતી. શિક્ષિકા સંગીતા નાયડુની શંકાસ્પદ ગતિવિધિથી ભાંડો ફૂટ્યો હતો. રામોલ પોલીસે આરોપી મહિલાની ધરપકડ કરી આરોપીના ઘરેથી સાત પોઈન્ટ એક્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે Ahmedabad ના રામોલ વિસ્તારમાં ફ્લેટમાંથી દસ તોલા સોનાના દાગીના અને રોકડની ચોરીની ઘટના સામે આવી હતી, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાતા આરોપીને પકડવા પોલીસની ટીમ કામે લાગી હતી. જો કે સીસીટીવી ફંફોરતા સમગ્ર મામલો સમગ્ર મામલાનો ભાંડો ફૂટ્યો હતો અને ચોરીની વારદાતને અંજામ આપનારી શિક્ષિકા સંગીતા નાયડુની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીના ઘરમાંથી પોલીસે સાત પોઈન્ટ એક્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે મહિલા વસ્ત્રાલની એક સ્કૂલમાં શિક્ષિકા રહી ચૂકી છે. આ દરમિયાન ભોગ બનનાર સાથે પરિચયમાં આવી હતી. દસ દિવસ અગાઉ આરોપીના પતિનો અકસ્માત થયો હતો, જેથી કરીને ઈલાજ માટે આરોપીને રૂપિયાની જરૂર હોવાથી અપરાધનો માર્ગ અપનાવ્યો હતો. પકડાયેલી મહિલા ગર્ભવતી હોવાનું પણ સામે આવ્યું છે.
આપણને એક સસ્પેક્ટ માણસ મળી આવ્યો, તો તેની પૂછપરછ કરી અને તેની ઘરે અંગત રાહે બાતમી મળી હોય એટલે તેની ઘરે ઝડતી કરી તો આપણને ત્યાંથી મહિલા જે આરોપી છે એ મળી આવ્યા. તેનું નામઠામ પૂછતા એ પોતાનું નામ સંગીતાબેન નાયડુ, ખોખરા વિસ્તાર, હાટકેશ્વર વિસ્તારમાં રહેનાર જણાવતા હોય. તેને પોલીસ સ્ટેશને લાવી અને પોતે ગુનાની કબૂલાત કરતા હોય એટલે તેની અટક કરી. તેની પૂછપરછ દરમિયાન તેમણે જણાવ્યું કે જે ચોરીના કામે ગયેલા સોનાના દાગીના છે એ તેના ઘરે જ એણે છુપાવ્યા હોય, એટલે આપણે ડિસ્કવરી પંચનામાના આધારે તેના ઘરે ઝડપી તપાસ કરતા સાત લાખ એક્યાસી હજાર રૂપિયાનો